એટલે જીવડું ખવાય ને તો મોઢામાં નાખી દ્યો, મોઢામાં નાખી દ્યો તમારા. આવડી છોકરીએ ખાધું એટલે તમે ખાઈ જાઓ, ખબર પડે.
આમ જો ભાઈ, આમ જો, અહીંયા આમ જો.
એ મોઢા મૂકી દ્યો, સાચા હોય તમે. તમારે માય ગયું, મારે તારો એક રૂપિયો નથી જોતો હવે. પૈસાની ક્યાં માંગે? મારી ડોલ નહીં, ભૂકો કરીને બધી કાઢ હાલ બહાર કાઢ મીઠાઈ તારી. નીચના પેટના વાળા બધાય મારી સામે ખાજો તમે. બધાય ખાઈ હું જાય જાય બધાય તમને ખવડાવીને જાય જાય એની પેલા જાય નહીં, યાદ રાખજો. આ you fresh નો સ્ટોર. હા, ના ના, સમજી નહીં, આ તમને સામે જ બધું ઢગલા પર બધે બધાય વિડીયો હોય તમ તારે આપણા. ના ના, ઉપાધિ તો અમારે હાવ નથી. તમ તારે એનું ટેન્શન લ્યો જ માં. ઈયળાએ કાઢીને બતાવો. આમાં આમાં ઠલવી દ્યો તમે, ન્યા ક્યાંય લઈને જ જવાનું, ક્યાંય નથી લઈ જવાનું. આ ઠલવી નાખો, તમારું ઠલવી નાખો. હાલે ભાઈ, હાલ હાલે જોવા માંડો. મારાના પેટના થાવ તમે, કોકના આવી આયુ લેવો ને તો મરી જાઓ. હવે તમારા છોકરાઓને આવું જ થાય.
ભાઈ, તો મારા દાંતેથી ચવાય નહીં ને, એટલે મેં બટકું કર્યું કે આખું બટકું નહીં ચવાય, ત્યાં તો ઈયળ અંદર હાલે
લાઈટું કરો યાર હમણાં બે. આઈ રહી જો, આઈ રહી. એક મીઠાઈમાં પાંચ પાંચ ઈયળું, આમ જો. દેખાણી? હા બોલો, હા કે ના બોલો એકવાર. દેખાણી કે નહીં? હા કે ના બોલો પેલા. એટલે જીવડું ખવાય ને તો મોઢામાં નાખી દ્યો, મોઢામાં નાખી દ્યો તમારા. ખાવો ને તમે જીવડા. માણાના પેટના થાવ, આવડા આવડા છોકરાઓને ખવડાવી અમે. કેટલી ઈયળું બેન કઈ લીધું હોય ને તો દઈ દેજો આને પાસે પાછું. આ બધું હમણાં મોકલું ઇન્સ્ટાગ્રામમાં.
આ તો મેં છે ને મારાથી ચવાય નહીં ને, એટલે મેં વળી મને
કેટલી ઈયળ એકની અંદર ચાર ચાર પાંચ પાંચ ઈયળું.
મને
ઈયળ છે ને? હા, એમ બોલો મોઢામાંથી ઈયળ છે. હા હા, તો ખાઈ જાઓ હવે. હાલો તમે. તો અમારા છોકરા આવડી આવડી છોકરીએ ખાધું એટલે તમે ખાઈ જાઓ, ખબર પડે.
આમ જો ભાઈ, આમ જો, અહીંયા આમ જો.
એ મોઢા મૂકી દો, સાચા હોય તમે. તમારે
માંથી બે મેં જોઈ મારા હાથમાં ને નજીકથી લેજે.
ક્યાં છે ઈયળ?
આય રે, આય રે,
હા રે, અહીંયા જો.
હમ હમ
આયા નાખજો.
હા રે જો, હા રે જો, આમ જો, બધી હાલે.
ઉભી આમ બોક્સમાં જઈશે.
બોક્સમાં નામ આવે એમ લે.
મિની માસી ના.
ખોલ
તું કોલાન જોજો.
ખોલ તો એકાદ નવા.
તું વિડીયો છે મમ્મી, તો ઓલાન જોવો તો.
ધીમે ધીમે.
આઈ રે, જોઈ રે, જો જો, આઈ રે.
ક્યાં?
જો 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 હાલે.
હા.
બતાવો બતાવો તો બતાવો. હા.
ફૂડ સેફ્ટી નું અમારે ધ્યાન રાખવાનું. માય ગયું, મારે તારો એક રૂપિયો નથી જોતો હવે. પૈસાની ક્યાં માંગે? પૈસા આટું આયા કરવું મારે કઈ પગે નથી લાગુ. આવડા છોકરાઓને ખવડાવી. ઓલી છોકરી ક્યાં ગઈ મારી? એને ખાધું. હું પોતે પ્રેસમાં હું જોઈ લે, મારી ગાડી પડી છે, લખી આવ જાતા. હા બસ, તો શું કરો યાર, રાખો, મારે જોઈ દેવાનું સેમ્પલમાં. ક્યાંય મૂકી ક્યાંય નથી દેવું તમને. પ્લાસ્ટિકની બેગ લાવ ભાઈ, પ્લાસ્ટિકની બેગ લાવ. હરાવ બંધ કરી દો કે હવે નો સાચવવાની તો આવું પેકેટ વાળું રાખો તમે ખાલી.
નબળું નથી લીધું કઈ ભાઈ.
મારી આ ડોલ નહીં, ભૂકો કરીને બધી કાઢ. હાલ બહાર કાઢ મીઠાઈ તારી. નીચના પેટના વાળા આવા ધંધા કરશો તમે. બહાર કાઢ બધી. આમ આયા. વચ્ચે ઢગલો કર્યા, આમ વચ્ચો વચ આયા આયા ઢગલો થા, આયા કા ઢગલો ઢગલો કર. માર માથા પેટ માર માર પગ હરામી હરામ. લઈ લે બીજી મીઠાઈ તારી આવી હોય એટલી બધી. જા લઈ લે બધી અંદરથી બહાર. માય ગયા તારા પૈસા, મારે નથી જોતા તારા પૈસા. બોલતો નહીં.